અમરેલીમાં સ્પા સામે વિરોધ. એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સામે લોકોનો વિરોધ. અમરેલીમાં અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલી રહેલા સ્પા સેન્ટરનો થઈ રહ્યો છે વિરોધ. અયોધ્યા એપાર્ટમેન્ટના રહીશો છે પરેશાન. સ્પા બંધ કરાવવા માટે અવારનવાર નગરપાલિકામાં કરાઈ રજૂઆતો, યોગ્ય નિરાકરણ નહીં આવતા રહીશો રોષે ભરાયા. સ્પા મસાજનું સેન્ટર બંધ કરાવવા માટે ચીમકી. સ્પા સેન્ટર બંધ નહીં થાય તો રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. ચીફ ઓફિસરે ત્રણ દિવસમાં નિરાકરણ લાવવા માટે આપી ખાતરી. તો અમરેલીમાં અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સેન્ટર સામે સ્થાનિક લોકો વિરોધ પર ઉતર્યા છે. અયોધ્યા એપાર્ટમેન્ટના રહીશો પરેશાન છે. સ્પા બંધ કરાવવા માટે અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરાઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો અંતિમ પગલાં ભરવામાં આવશે. યોગ્ય નિરાકરણ નહીં આવતા રહીશો રોષે ભરાયા છે. સ્પા મસાજનું સેન્ટર બંધ કરાવવા માટે ચેતવણી આપી છે. સ્પા સેન્ટર બંધ નહીં થાય તો રહીશોની આત્મવિલોપનની ચીમકી. નગરપાલિકાના ચીફ ઓફિસરે ત્રણ દિવસમાં આ મામલાનું નિરાકરણ લાવવા માટે ખાતરી આપી છે.
અમે અયોધ્યા એપાર્ટમેન્ટ કેરિયા રોડ પરના એપાર્ટમેન્ટના રહેવાસીઓ છીએ. અયોધ્યા એપાર્ટમેન્ટમાં સાતથી આઠ જેટલા સ્પા અત્યારે શરૂ છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે સ્કૂલની બસો મીટરની હદમાં કોઈપણ પ્રકારના સ્પાને કોઈ પ્રકારની મંજૂરી આપવાની નથી. આ બાબતની અમે લોકોએ નગરપાલિકામાં છેલ્લા સાઠ દિવસ પહેલાં જાણ કરેલી હતી, પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અમને કોઈપણ પ્રકારનો સહકાર આપવામાં આવ્યો નથી. સર્વત્ર અહીંયા ભેગા થતા ચીફ ઓફિસર સાહેબ સાથે બેસતા બધી ચર્ચા થઈ અને અત્રે અમોને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે દિવસ ત્રણની અંદર અમે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરશું. અમારી માંગણી માત્ર માત્ર એટલી જ છે કે અયોધ્યા એપાર્ટમેન્ટ જે છે ત્યાં પંચોતેર પરિવારો પોતાની બહેન દીકરીઓ સાથે રહે છે. તમામે તમામ પરિવારો મધ્યમ વર્ગના છે. પોતાની જાત મહેનતથી અને મરણ મૂડીથી મિલકતો ખરીદેલી છે. ત્યાં આ પ્રમાણેના જે વ્યવસાયો ચાલે છે તેના લીધે ત્યાં આવતા ગ્રાહકોની ગંદી નજર રહેવાસીઓ બહેન દીકરી ઉપર પડતી હોય, જે અમે ચલાવી લેવા માંગતા નથી. અમારી વિશેષ કોઈ માંગણી નથી. અમે માત્ર ને માત્ર જે સ્પા ચાલે છે તેને બંધ કરીએ એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
અયોધ્યા એપાર્ટમેન્ટમાં જે ગેરકાયદેસર ચાલતા સ્પા અંગે એમની જે રજૂઆત હતી અને અગાઉ પણ એમની અરજી આવેલી હતી અને આજે તેઓએ અત્રે રૂબરૂ આવીને આ બાબતની રજૂઆત કરતા ગુજરાત ટાઉન પ્લાનિંગ એક્ટની કલમ છત્રીસ નીચે આવા જે કોઈ ગેરકાયદેસર પાર્કિંગમાં બનાવેલા જે બાંધકામો છે એમને આપણે અત્રેથી નોટિસ પાઠવેલી છે અને ત્યાર પછી જો એ નોટિસમાં જણાવેલ અનુસાર કાર્યવાહી નહીં થાય તો નગરપાલિકા દ્વારા એમની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.